જો આપણે પેટ્રોલ પંપે આવી ગયા હતા અને જેસર આપણે રાજપરા રોડ ઉપર છે, પાલીતાણા રોડ ઉપર, અને પેટ્રોલ પુરાવા આવી ગયા ને મેં બરોબર લુગડા બદલાવીને આવેલો ને પૈસા ભૂલી ગયો, પેટ્રોલ હોનું નખાવી દીધું. પછી તો શું કરવું, પૈસા હતા નહીં, પણ આ મિત્ર આપણા છે ને એટલે એણે કીધું કે દાદા વાંધો નહીં, એટલે પૈસા પૈસા દઈ દેજો, અમે તમારા વિડીયા જોઈએ છીએ, બરોબર ને મિત્ર?
હા, કાંઈ વાંધો નહીં.
જો એમ કીધું હતું એટલે મેં કીધું વાંધો નહીં, હવે પૈસા દઈ જઈશું. એટલે આપણે આવો શું છે ગામડામાં ભાઈ મીઠો હોકારો હોવો જોવે, અને ગામડામાં આ માણસો છે ને એટલું આપણું રાખે. અને આ પેટ્રોલ આપણે પુરાવ્યા આવ્યા છતાં આપણી પાસે પૈસા ખિસ્સામાં એકદમ ઉતાવળ હતી એટલે લુગડા બદલાઈને વિવાને પડ્યા રહ્યા, ના ન પાડે એને. અને આપણા વિડીયા જોવે ને એટલે વિડીયા આપણે બધા તમે જોવો જ છો, બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. પણ આપણે એક થોડુંક કહેવાનું છે, જેમ થોડીક ભલામણ છે કે યુટ્યુબમાં આપણી ચેનલ છે એમાં થોડાક સબસ્ક્રાઈબ ઘટે છે, આપને બહુ બોલતા જ ના આવડતું, આપણે દેશી અને ગુજરાતી માણસો સાદા ગામડાના એટલે બોલતા આવડે નહીં, પણ આપણે થોડીક જરૂર છે આપણે યુટ્યુબમાં કહેવાય એમ, એમાં થોડાક સબસ્ક્રાઈબ કરજો. અને આ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણા બાકી પૈસા રાખ્યા અને આપણે યુટ્યુબમાં થોડોક સાથ દેજો. અને બધાનો ખૂબ ખૂબ આભાર ને બધા આપણા વિડીયા જોવો જ જોવો. ધન્યવાદ.